મને રાજનીતિમાં કેટલાક લોકોથી નફરત એટલે થઈ જાય છે, કેટલીક પાર્ટીઓથી, કે યાર કાંડો એને કરવા, લાઠીઓ ઈ વરસાવે, કેસો ઈ કરે અને પછી કહે કે અરાજકતા આમ આદમી ફેલાવે છે. અરે લાયક ન હોય એવા નાલાયકો, તમે તમારી સરકાર છે, તમે ન્યાય નથી આપતા, તમે લોકો માટે લડતા નથી, તમે કરદા કરો, તમે સરકાર તરીકે બેસીને તમારે બધા ભાજપિયાઓ લૂંટો પ્રજાને. અને જ્યારે પ્રજા માટે કોઈ લડવા તૈયાર ન થાય, એ કોળી સમાજનો મારો ખેડૂત હોય, એ પટેલ સમાજનો મારો ખેડૂત હોય, એ માલધારી સમાજનો મારો ખેડૂત હોય, મારો ઠાકોર સમાજનો ખેડૂત હોય, એને કરદા તમે કરો, લૂંટો તમે, અને ઉપરથી કોઈ અવાજ કરે કે બોલે કે અવાજ ઉઠાવે ત્યારે નાલાયકો શરમ વગરના હિજડાઓ. તમે એમ કહો છો કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે. આમ આદમી કરવા ગઈ હતી ત્યાં? અને આમ આદમી માન લો કે ત્યાં ગયા આમ આદમીના નેતાઓ, તો અમારે અવાજ નહીં ઉઠાવવાનો કોઈનો.